ઘટના એવી બની છે કે ગઈ 2/10/2024ના રોજ મારા કાકાના દીકરાને રાજકોટના ચાર વેપારી દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફસાવવામાં આવ્યો છે કે જ્યાં એક વિવેકભાઈ ભુવા છે, મનોજભાઈ રાજપરા અને ધર્મેશભાઈ પારેખ અને અતુલભાઈ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ખોટી ફરિયાદ કરવામાં આવેલી છે, જે ફરિયાદનો રૂપાંતર ચોરીના બનાવમાં આપવામાં આવે છે, પણ હકીકતે એવું કાંઈ નથી. વિવેકભાઈ ભુવા દ્વારા રાજકોટ એ ડિવિઝનના કોઈ કોન્સ્ટેબલ છે કિશનભાઈ આહિર, એને પોતાના શોરૂમે બોલાવેલા અને એમને કહેવામાં આવ્યું કે આ ભાઈએ મારી દુકાનમાંથી સોનું ચોરી કરેલ છે. ત્યારે મારા ભાઈએ જણાવ્યું કે અમે કોઈ ચોરી કરેલ નથી, અમારે સાહેબ અમારે પોતાને એની પાસેથી મજૂરીનું સોનું લેવાનું બાકી નીકળે છે. તો કિશનભાઈ આહિરે કીધું મજૂરીનું સોનું છે એ તું અત્યારે જવા દે, અત્યારે તે સોનું આમાંથી જે ઉપાડ પેટે વેચી નાખ્યું છે એ સોનું જમા કરાવો. એટલે મારા કાકાના દીકરાએ કીધું એ સોનું મારી પાસે નથી. એટલે એને કીધું કે તો આને એ ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ લો અને જે કાંઈ કાર્યવાહી થતી હતી એને એ ડિવિઝન પોલીસ સ્ટેશને કરવામાં આવી. અને રાજકોટ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના કિશનભાઈ આહિર દ્વારા મારા કાકા હિરેન નસીનભાઈ આડેસરાને, કાકાના દીકરાને ત્યાં મારવામાં આવ્યો, પટ્ટા દ્વારા, ફડાકા દ્વારા અને કાનમાં ધુંબા માર્યા છે, જેને હિસાબે મારા કાકાના દીકરાના કાનના પડદામાં ઇજનેરી થઈ છે. અને ત્યારે ત્યાં આપણે એ ડિવિઝનના બીજા કોન્સ્ટેબલ છે ભગીરથસિંહ ઝાલા, એ પોતે અહીંયા આવી જતા એને કીધું કે શું છે મામલો, તો કે આને ચોરી કરી છે. એટલે ભગીરથસિંહ દ્વારા ઝાલા દ્વારા મારા કાકાના દીકરાને 6 પટ્ટા મારવામાં આવ્યા, જેથી એ ગભરાઈ ગયા. અને ત્યારબાદ તરત જ મારા કાકાના દીકરાને મનોજભાઈ રાજપરા દ્વારા ફોન કરીને ત્યાં બોલાવવામાં આવ્યા કે તમારા દીકરાએ ચોરી કરી છે અને હાલ અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશને લાવ્યા છીએ. તો એને કીધું કે કાંઈ વાંધો નહીં, હું આવું છું. તો ત્યારે મારા કાકાએ ત્યાં આવ્યા અને વાતચીત જણાવી અને એને કીધું કે આ તમારા દીકરાએ ચોરી કરી દીધું. તો મારા કાકાએ સમજાવ્યું પોલીસને કે ભાઈ ચોરી નથી કરી. મનોજભાઈને અને વિવેકભાઈને પગે લાગ્યા કે ભાઈ આ તમે શું કરો છો, અમને ફસાવી દેવા માંગો છો? તો કે ના, એ કે પહેલાં તમે સોનું જમા કરાવો પછી બધી વાત આગળ થશે. એટલે એવી રીતના મારા કાકાને કિશનભાઈ આહિર દ્વારા ફડાકો મારવામાં આવ્યો અને ભગીરથસિંહ ઝાલા દ્વારા પણ માર મારવામાં આવ્યું મારા કાકાને 63 વર્ષની ઉંમરનાને. અને એને ચોખ્ખું કીધું કે આવી રીતના આમને નામ છે. તો કે મનોજભાઈ રાજપરાએ 2 દિવસ પહેલા તમને મજૂરી પેટીનું જે સોનું આપ્યું એ ક્યાં? એટલે મારા કાકા સાથે જ એને ખીચામાં જ હતું, તો એને તરત એને કાઢીને કીધું આ રહ્યું. તો એ પણ ભગીરથસિંહ ઝાલા અને કિશનભાઈ આહિર દ્વારા અહીંયા પડાવી લેવામાં આવ્યું મારા કાકા પાસે.
કેટલું સોનું હતું?
હા, સોનું મારા કાકા એને 2 દિવસ પહેલા 361 ગ્રામ આપ્યું હતું, એમાંથી 6 ગ્રામ સોનું અમારે જીવન જરૂરિયાત હોવાથી અમે વેચ્યું હતું અને 355 ગ્રામ સોનું તેના ખીચામાં હતું.
તમે પોલીસને એક અરજી આપેલી છે, એની અંદર તમે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લૂંટ કરવામાં આવી હોવાનો ઉલ્લેખ છે. આ લૂંટ શું?
આ લૂંટ એવી છે કે જ્યારે રાજકોટ એ ડિવિઝન પોલીસે મારા કાકાને બોલાવ્યા ત્યારે એના ખીચામાંથી સોનું હતું તે ભગીરથસિંહ ઝાલા અને કિશનભાઈ આહિર દ્વારા પડાવવામાં આવ્યું હતું, જે અમે અરજીમાં પણ ઉલ્લેખ કરેલો છે. અને આ ચાર વેપારી દ્વારા પણ અમે જે આ સોનું અગાઉ ઉપાડ પેટેનું વેચ્યું હોય એ ચાર વેપારી દ્વારા રાજકોટના બીજા સોની બજારના દીપ રિફાઇનરી કામદાર શેરી, સૌજીભાઈની શેરી, સૂર્યકાંતભાઈ મરાઠા અને ગિરિરાજ ચેમ્બર પાછળ આવેલ મહાવીર ચેમ્બરના કોર્નર ચિંટુભાઈ સચિનકાંતભાઈ રાણપરા પાસેથી આ લોકોએ 136 ગ્રામની બદલે 206 ગ્રામ રિકવર કર્યું છે. એ ઉપરાંત અમારા બીજા બે બંગાળી કારીગર છે, એને પણ બીજે દી સવારે એટલે તારીખ 3/10ના રોજ એ ડિવિઝન ખાતે લઈ આવવામાં આવ્યો. એને એટલો બધો માર મારવામાં આવ્યો કે હાથમાંથી એને લોહી કાઢી નાખ્યા હતા અને એની પાસેથી પણ 25 ગ્રામ સોનું આ લોકોએ અલગથી પડાવી લીધેલું છે અને એમ કીધેલું છે કે જો તમે આ સોનું કે આમાં કાંઈ તમારે ચોરીના કેસમાં ન આવવું હોય તો આ સોનું તમે મને આપી દો. તો એ બંગાળી કારીગર આપણે સુબો બંગાળી અને સુમન બંગાળી પાસેથી પડાવી લીધું છે. હાલ એ પોતે બંને ડરી ગયા છે અને હાલ એ કલકત્તા વયા ગયા છે.
તમે કોઈને નોટરી કે એવું કઈ કરી દીધું?
હા સાહેબ, અમે મારા કાકાએ અને કાકાના દીકરાએ જણાવેલું કે આ વિવેકભાઈ દ્વારા જ્યારે એ ડિવિઝન પોલીસ ખાતે લઈ જવામાં આવ્યા તે પહેલા સવારે 10, 10:30થી એની દુકાનમાં ગોંધી રાખેલો હતો ત્યારે.
ઓકે, હાલો.
શું નામ તમારું?
પાટેસરા હિરેન અશ્વિનભાઈ મારું.
શું ઘટના
રાજકોટનો રહેવાસી.
શું ઘટના બની તમારી હારે ભાઈ?
ઘટનામાં મારી પાસે 2/10/2024ના રોજ વેપારીનો કોલ આવેલો હતો, વિવેકભાઈ મનોજભાઈનો. ત્યાં મને દુકાને મળવા બોલાવેલ હતા અને ત્યાં હું મળવા ગયો હતો. ત્યાં મારી પાસે દબાણપૂર્વક એક લખાણ કરાવેલ હતું. જે મેં સોનું નહોતું લીધું તે પણ મારી પાસે લખાણ કરાવી અને નોટરીરાઇઝ લખાણ કરાવેલ હતું.
તમને કોને માર્યા હતા પોલીસ સ્ટેશનમાં?
પોલીસ સ્ટેશનમાં મને કિશનભાઈ આહિર દ્વારા માર મારવાનો હતું, ભગીરથસિંહ ઝાલા દ્વારા માર મારવામાં આવેલો હતો.
શું તમારી માંગ છે હવે?
આની એક યોગ્ય તપાસ થાય અને અમને આનો ન્યાય મળે.
મૃતદેહ લઈને તમે ખુદ ગયા હતા સોની બજારમાં?
હા, મૃતદેહ લઈને અમે જ્યાં જે વિવેકભાઈ ભુવા અને મનોજભાઈ રાજપરાના સ્થળ પર ગયા હતા, તે લોકો અમને ટોર્ચરિંગ કરી રહ્યા હતા. તો ત્યાં અમે ગયા હતા કે હજી કોઈ તમારે કઈ બાકી રહી ગયું હોય તો લઈ લ્યો, આમની પાસે જે કઈ ટોર્ચરિંગ કરવાનું હોય તો હજી કરી લ્યો.
તમારે કઈ આરોપીઓ હારે કઈ પાર્ટનરશિપ થઈ હતી એ કઈ બાબત?
અમે આરોપી સાથે કોઈ પાર્ટનરશિપ ન હોય. ત્યાં હું કામ કરતો હતો, જે અમારું પર્સન્ટેજ ટકા પર અમે કામ કરતા હોય કે આટલા ગ્રામનું કામ થાય તો અમે આટલા પર્સન્ટેજ અમારા હોય, તે રીતે અમે કામ કરતા હતા.
કેટલા વર્ષથી રૂપિયા લેતી દેતી બાકી હતી?
અમારે મનોજભાઈ રાજપરા સાથે છેલ્લા 4 વર્ષથી કામ કરતા હતા, તેનો અમારે 2.5 વર્ષનો હિસાબ લેવાનો બાકી હતો અને વિવેકભાઈ ભુવા પાસે અમારે છેલ્લા 4 મહિનાનો હિસાબ બાકી હતો.
પોલીસ સ્ટેશનમાં તમને લઈ ગયા પછી કોનું વર્તન કેવું હતું? પીઆઈ હારે તમારે શું વાતચીત થઈ હતી એ આખી વાત કરો.
અમે પીઆઈ દ્વારા તો અમારે કોઈ વાત થયેલ જ નહોતી. અમે જે કિશનભાઈ આહિર અને ભગીરથસિંહ ઝાલા દ્વારા જ માર મારવામાં હતો, તેને જ બધું સોનું બજારમાંથી લીધેલ છે.
ભાઈ, સોનું તમે પાછું દીધું તો વેપારીને મળી ગયું?
એ હજી અમને કોઈ ખ્યાલ નથી, પણ વેપારીનું આ બનાવ પછી પણ મને મારી પાસે છેલ્લા 9 તારીખથી કોલ આવેલ હતો, તો મળવા આવ, મળવા આવ, પણ હું કામના હિસાબે જઈ નહોતો શકતો. છેલ્લે હું 11 તારીખે મળવા ગયો ત્યારે મને વેપારી ધર્મેશભાઈ પારેખ દ્વારા કહેવામાં આવેલ હતું કે મારું જે 170 ગ્રામ લેવાનું છે તે મને અત્યારે જ લખાણ કરી આપ. ત્યારે મેં એને ના કહેલ હતી. ત્યારે મેં એમને જણાવેલ હતું કે મેં તો સોનું આપી દીધેલ છે. તો એ એમને કીધું એ કાંઈ નહીં, તું મને અત્યારે લખાણ કરી દે, અને ત્યાં મને માર મારવામાં આવેલ હતું.